હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો હવે જોઈએ ટમેટા. તે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો પચાસ રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદરસો રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ ઘીંચોડા. જે ઘીંચોડાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે છસો પચાસ રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે છસો રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સોળસો રૂપિયા. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે એક હજાર પચાસ રૂપિયા. હવે જોઈએ કાકડી. જે કાકડીના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો પચાસ રૂપિયા.
હવે જોઈએ ગાજર, જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ વાલોર, જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા. હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી, જે મગફળી લીલીના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે હજાર રૂપિયા. હવે જોઈએ વાલ, જે વાલના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સત્તરસો રૂપિયા. હવે જોઈએ બટેટા, જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ચારસો એંસી રૂપિયાથી લઈ પાંચસો સાઠ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો વીસ રૂપિયા. હવે જોઈએ કાસા પોપૈયા, જે કાસા પોપૈયાના વીસ કિલોના ભાવ છે તે બસો ચાલીસ રૂપિયાથી લઈ ત્રણસો વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બસો એંસી રૂપિયા. હવે જોઈએ આદુ, જે આદુના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે એક હજાર પચાસ રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા, જે મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાસા કેરા, જે કાસા કેરાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ સુરણ, જે સુરણના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચૌદસો રૂપિયા. હવે જોઈએ ડુંગળી, જે ડુંગળીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ મેથી, જે મેથીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ પાલક, જે પાલકના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના પૂરાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સત્તર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ મૂળા, જે મૂળાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે નવ રૂપિયા.
હવે જોઈએ બીટ, જે બીટના પુરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયાર રૂપિયા. હવે જોઈએ સરગવો, જે સરગવાના પુરાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પચીસ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે રોજે રોજ સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. અને હા, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઈક જરૂર કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.